ગુરુ માતા સુદીક્ષાજી, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. દ્રષ્ટાંત એક ચક્રવર્તી રાજાનું. એક ધ્યાની માણસ આત્મા વડે, ઓરા વડે કેવો લાભ થાય તે આપણે આજે જાણીએ. એક ચક્રવર્તી રાજાએ એક વખત જંગલમાં એક સાધુ બેઠેલાને કહ્યું કે, ઓ ભિખારી, ઉઠ ઉઠ. છતાં તેને વધુ નજીક જઈને કહેવાથી તે સાધુ જાગે છે. જાગીને કહ્યું કે, ઓ ભિખારી, તે મને ઉઠાડ્યો કેમ? ત્યારે રાજા કહે છે, તું જાણે છે, હું આ પૃથ્વીમાં ચક્રવર્તી રાજા છું. મારી પાસે ખૂબ જ ધન, જમીન, સોનું વગેરે છે. મને ભિખારી કેમ કહ્યું? ત્યારે તે સાધુ કહે છે, ભલે તારી પાસે તે બધું જ હશે, ધન, જમીન, સોનું વગેરે ભલે, છતાં તને હજુ વધારે સોનું બનાવવું છે? તેવું જાણી તે રાજા બોલ્યો, હા, મારે હજુ વધારે સોનું બનાવવું છે. તેવું જાણીને સાધુ કહે છે, તો તારે તે શીખવા કાલે સવારે 4 વાગે મારી પાસે આવ, તો હું તને સોનું બનાવવાની રીત બતાવીશ. તેથી તે તો રાજા ખુશ થઈ ગયો અને ઘેર જઈ રાત્રે જલ્દી ઊંઘી ગયો અને સવારે 3 વાગે ઉઠી સ્નાન કરી બરાબર 4 વાગે તે સાધુની પાસે પહોંચી ગયો. ત્યારે તે સાધુ કહે છે, જો તારે સોનું બનાવવું હોય તો પહેલાં થોડાક દિવસ જે હું બેઠો છું તે મારી પાસે રોજ આવીને બેસી જવું પડશે, પછી હું તને સોનું બનાવવાની રીત સમજાવીશ. એટલે રાજા તે લાલચમાં રોજ સાધુની સાથે બેસવાથી સમાધિ લાગી જતી હતી, કારણ કે સાધુના ચક્રો આભા મંડળ જે કહો તે ખુલ્લા થઈ ગયા હતા, ખુલેલા હતા. તેથી તેમનું આભા મંડળની ઉર્જાના તરંગોથી તે રાજાને પણ ધ્યાન સારું લાગતું હતું. તે રાજા ધ્યાનમાંથી ખૂબ જ શાંતિનો આનંદ અને અનુભવ થવા લાગ્યો. ખૂબ જ આનંદ પારથી તે રાજાને એની જિંદગીમાં જે જે નહોતું જોયું તે તે તેમને રોજ રોજ નવું જોવા અને જાણવા લાગ્યું કે જે તેથી તે એવો લીન થઈ ગયો કે જે સોનું બનાવવાની રીતની વાત જ મનમાંથી જ આમ ભૂલી ગયો.
છતાં પહેલાં સાધુએ એક દિવસ સામેથી પૂછ્યું કે તું સોનું બનાવવાની રીત મને કેમ પૂછતો નથી? ત્યારે તે રાજા કહે છે કે મને ક્યારે પણ મારી આખી જિંદગીમાં જે જે જોવા જાણવાનું મળ્યું જ નથી અને જે તમારી પાસે આવી મારું ધ્યાન લાગે છે અને જે આનંદ મને આ મળે છે, તેથી હવે મને એ સોનું બનાવવાનું શું હું ભૂલી ગયો છું અને મારે સોનું પણ હવે જોઈતું નથી. હું ભલે ચક્રવર્તી રાજા છું, તે બધું જ મારું અભિમાન પણ ગળી ગયું છે અને મને હવે જ્ઞાન થયું જે મારી અંદરમાં જે જે નાભીમાં જવાથી અને ધ્યાનથી હું ચંદ્રલોક વગેરે લોકમાં આમ ફરીને આવું છું, તે મને હવે ભાન થયું કે મેં તમોને જે ભિખારી માનતો હતો તે હવે મને સમજાણું કે તમારી આગળ હું ખરેખર ભિખારી છું. કારણ કે જે મારી આખી જિંદગીમાં જે જે નથી જોયું કે ન જાણ્યું તે તે આ થોડાક દિવસોમાં જોવા જાણવા મળ્યું છે. તો મનુષ્યને ખરેખર શરીરની અંદર જ યાત્રા કરવાની છે, તેથી જેથી સાતે ચક્રો ખુલે છે ને તેવું ગીતા અધ્યાય 9:22માં પણ ભગવાન ભલામણ કરે છે. જેઓ અનન્ય ભાવે મારું ચિંતન કરતા મને નિષ્કામ ભાવેથી ઉપાસે છે તે નિત્ય મારામાં જોડાયેલાઓના યોગ તથા ક્ષેમનો, અપ્રાપ્તિની પ્રાપ્તિ તથા પ્રાપ્તિની રક્ષા કરવાનો ભાર હું જ ઉઠાવું છું. હે પાર્થ, એ પ્રમાણે હે અર્જુન, તારી પાસે જે નથી તે બધું હું આપીશ ને આપેલોનો રક્ષણ પાછો હું કરીશ. હે પાર્થ, એ પ્રમાણે સમજીને પૂર્વના મનુષ્યોએ પણ કર્મ કરેલા છે, માટે તું પણ તારા વડવાઓએ તેમના પૂર્વોએ કરેલા જે કર્મો કર્યા તે પૂર્વ કર્મોને તું કર. તો આ ગીતાજીના ચોથા અધ્યાયના 15મા શ્લોકમાં પુરાવો છે. તો નિરાકાર પ્રભુએ કરોડો અબજો મનુષ્યની વચ્ચેથી આપણા ઉપર કૃપા કરી આપણને આ પરમાત્માએ પોતાનો બનાવી લીધો છે. પણ આપણે તો હજી બીજા દેવી દેવતાના સંપ્રદાયમાં જવાના છોડતા જ નથી. તો આજથી નક્કી રાખો, હવેથી પ્રભુ એવી ભૂલ હું નહીં કરું અને પરમાત્માની અંદર જ આ યાત્રા કરી અને પરમાત્માને હું અંદર જ શોધીશ.
તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલના સમયમાં ગુરુમાતા સુતીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ ઇન્ડિકેપ, ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગર, અમદાવાદમાં મળે છે, રવિવારના સવારના. હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ, એટલું કહી હું મારી વાણીને વિરામું છું.